જય દ્વારકાધીશ, ઠાકર કરે ઠીક. તમારું સ્વાગત છે Konnect with Kevinમાં. તો હવે આજે આપણે અમદાવાદ જવાનું છે, થોડુંક કામ છે. ચાલો જોઈએ શું કામ છે. એક ભાઈ આવ્યા છે ભેગા, બતાવું હમણાં. આ ભાઈ આવી ગયા અને ઓળખો તમે? નવો માણસ છે આજ મારા ભેગો, તમે નહીં જોયો હોય ક્યારે આને. જવા દો. હલો ભાઈ, અમદાવાદ લઈ લ્યો. રેપિડો વાળા ભાઈ છે. ભાઈ, ઓટીપી તો લઈ લ્યો. ઓટીપી વગર હાલે. ક્રિએટિવ મોટર્સ ગાડીનું કોટિંગ બોટિંગ કરાવવા આવી ગયા ભાઈ. સર્વિસ ને કોટિંગ ગાડીનું કરવાનું છે. કામ ઊંચું છે અહીંયા, બહુ સારું કામ હોય, જોઈ લેજો. ફૂલ પ્રેશર વાળું. આવ્યું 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 આવ્યું.
इस सिस्टम वाला है ना, इसका 16,500 है। इसमें 3 साल तक का लास्टिंग रहेगा, प्लस दो सर्विस आपको फ्री मिलेगी। 3 साल में कभी भी कर सकते हो। हाँ, 7 माइक्रोन का कोटिंग है।
हाँ, एक हो जाएगा
वो तो कोई दूसरा कोटिंग कर रहा होगा।
यही कर रहा है। उसने बोला 15 में बोला है, फुल सर्विस कर देंगे।
હવે આપણે ગાડી તો અહીંયા મૂકી દીધી. હવે ગાડીનું કરવું હું, આ થાર લેતા જાય થાય. ગાડી વગર જવું જોઈએ. હવે ટાઈમ કાઢવો જોઈએ 2-3 કલાકનો, ત્યારે થાય. કોટિંગ બોટિંગ કમ્પ્લીટ થઈ જવાનું છે. આવ આવ દેવકોટા આવ. શું છે ભાઈ, ઉઠીને દોડ્યા આવ્યા એમને?
Not bad, not bad. Now you.
તમારો ફોન આવે તો આવવું જ પડે ને.
એમાં હાલે જ નહીં ને યાર, આવવું તો પડે.
100% આવવું પડે.
નાઇટ ડ્યુટી વાળા આવ્યા આ બધા, નાઇટના રાજા કહેવાય.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी, और कुछ लोग मनोरंजन भी करवाते हैं।
રાતના રાજા કહેવાય બધા.
8-8 વાગે તોય નીંદર નથી આવતી.
એવું હે? નથી આવતી નીંદર?
અજંપો થઈ જાય.
અજંપો, અજંપો ક્યાં હોતા હે?
बहुत जगह है, हाँ, बहुत जगह है।
અમારે તો યાર રાતની નોકરી થાય નહીં અમારાથી. હાલ હવે ક્યાંક ગાડી જાય છે આપણી અંદર, વોશિંગમાં જાહે ને હમણાં એમાં પીપીએફ ને આ ને તે ને કાંઈક થાહે. કરીએ બધું. હાલ ગાંઠિયા મગાવ્યા, હવે ભૂખ લાગી હતી, આની પાસે ગાંઠિયા ખાવા આવી ગયા હતા.
એ લક્ષ્મીના, લક્ષ્મીના
ખાવું તો પડે ને. લક્ષ્મીના ગાંઠિયા મગાવ્યા કે ગાંઠિયા રત્ન?
ગાંઠિયા રત્ના.
ગાંઠિયા. ગાઈસ, અહીંયા બધા મોબાઈલ મળે છે, લેવા હોય આવી જાજો. બોલતા એકવાર તારી ટેકનિક થી ભૂલી ગયો.
આમાં આપણી ભાષા કેવિનભાઈ છે, મારા મિત્ર છે. ઘણા બધા ફોન લેવડાવ્યા છે મારી પાસે, મારા એના ફ્રેન્ડ સર્કલમાં. તો મિત્રો, વહેલી તકે મુલાકાત લેજો ટેલિવર્લ્ડની, ભૂલતા ના.
નહીં, બાકી મોજ કરો. ઓલું બેગ ફ્રી મળે અહીંયા અમારે બેગે.
લે બે પૂરી હો ભાઈ.
નહીં, બેગ ફ્રી મળે. હા જો એક આ લો, એની સાથે 6000 નું બેગ ફ્રી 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 એમ કરતો હોય. આનું પેજ છે ને એમાં. હાલો ભાઈ, ગાંઠિયા ખાવા. જલેબી છે.
कितनी बार चार्ज हुआ वो भी दिखा दो।
હા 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 હા, જલેબી જલેબી. હવે કંઈક મજા આવશે ખાવાની.
ખાવાનું સારું થઈ ગયું.
કેસર વાળી જલેબી ભાઈ,
એ કેસર કે જી કે જલેબી જલેબી, આપણે જલેબીથી મતલબ છે ભાઈ, બીજો કોઈ મતલબ નથી. આ હા,
પ્યોર ગાય ઘીમાં કે.
મજા આવી ગઈ હો ભાઈ. સવારમાં બીજાની સીધી મહેમાની દઈ દેવાની આવું હોય ને, અને એકાદો ફોન લઈ લેવાનો, મહેમાની દઈ દેવાની, બીજી કઈ વાત નહીં.
बड़ा नहीं, ये साइज बहुत बड़ा। प्रो मैक्स में तो मैं अभी ऑलरेडी प्रो मैक्स ही चला रहा था।
આમાં ઘરનો ચા છે, દરરોજ ઘરે ચા આવી જાય, બાકી કઈ ઉપાધિ કરવાની નહીં.
हाइट और इसकी साइज है ना,
હે હારા હે ગાંઠિયા,
મજા આવે.
कितने जीबी चाहिए आपको?
મજા આવી, ખોટું નહીં.
256 चाहिए।
આ ક્યાં ના હે? લક્ષ્મીના,
देखो, सेकंड में मिल जाता तो कोई भी चलेगा।
લક્ષ્મીના ગાંઠિયા હે ભાઈ. આવો આવો, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
મને શું છે આ તૈયાર બૈયાર થઈને ના ક્યાંય
લાગે ને
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
નથી ને કઈ?
બેલસી બેલસી આમ જોવો તો એવું કઈ નથી, પણ કપડા તો લીધા, પહેરવા તો લીધા ને મામા, તમે જ લીધા.
હે કેતો રેજો, અમને તો કહી દેજે. હા પણ મેં લઈ દીધા, પણ તું કેજે જરીક અમને.
હા તો તમે લઈ જજો ને, તમને ક્યાં ના પાડી?
હે તો વાંધો નહીં. તો ભાઈ આપણે આવી ગયા હતા પાછા ગાંધીનગર બપોર પછી, અને ભાણેજને કીધું તું બુલેટ લઈને તેડી ગયો અમદાવાદથી. ઓલા ભાઈ તો સ્કીમ કરી ગયા આપણા ઉપર. ભાઈ નહોતા હેલ્મેટ વાળા મારા ભેગા, અમે પીપીએફ કરાવવા ગયા હતા ગાડીમાં, સિરામિક કોટિંગ કરાવવા ગયા. કોટિંગ વાળો કે ગજનો પેલા કે કલાક થાય, પછી કે 2 કલાક થાય ને જમવાનો બ્રેક ને એમાં અમારે તો ગાંઠિયા નાસ્તો કરવો પડ્યો ભાઈ.
જ ઓલા ફોન લેવા તે મને ધક્કો કરાવ્યો હતો તે એને ઓલા મિલાએ બે શું થયું? બે પાણીમાં બેસી ગયા કે કઈ સમજી ગયા અંદરો અંદર?
એમાં હે ને મામા,
હા,
એવું હે કે હવે નક્કી નથી થતું કયો લેવો. મને તો 16 પ્રો એ ગમે ને 15 પ્રો મેક્સ એ ગમે.
મને કહી દે તો લઈ નાખી યાર. આજ તો ફાઇનલ કહી દે યાર, લઈ આવી છે બે, પછી વાત પૂરી થઈ ગઈ.
15 Pro Max 256.
15 Pro Max. નીલિયો થોડુંક ઓલું કરશે સ્પોન્સરશીપ.
દઈ નાખવાની, મારો ભાઈ જ છે ને.
હે ને, ગજનો દીધે દિલનો દાતા છે હો ભાઈ, અહીંયા દિલનો રબારી.
હા એ ભાઈ દિલનો રબારી છે યાર.
હા, તારે બીજો ફોન લેવો તો આ ફોનમાં ઓલી લીટી કેમ આવી ગઈ હતી? લીલી લીટી આવી જાય વન પ્લસમાં સીધી. તારે આવી જાય નીલિયા?
ના, એમાંય
તારી પાસે કયો ફોન? એમાંય તો બેસ્ટ આવે. આ વન પ્લસના લીધા પછી ક્યાં બતાવજો લીટી. જો લીટી આવી, જો લીલી લીટી આવી, જો આવી.
લીલી લીટી આવી ગઈ, લીલી.
એ કેમ થયું તું? અહીં એડમિટ થયો તો અને
મારે ઘીરે જવું કે મારે ઘીરે જવું.
મારે ઘેરે જ આવવું, ઘેરે જ આવવું. રાતે એને સપના આવતા હતા હાથી ઘોડાના, હાથી ઘોડાના સપના આવતા હતા.
હા
એમાં શું થયું, હું ભાઈ એડમિટ હતો અને રાતે ભાઈ મને હોરવે નહીં. મામા કહે કે જો ઓલું આપ રહેવું તો પડે.
રહેવું તો પડે.
ઓલું શું લેવાનું કહેતો હતો, ઓલું કહેવાય ડામા.
હું ડામા
ડામા ક્યાંકથી આડું આવી ગયું, મેં તો ડામા જ લેવું છે.
ગજનો કે ડામા લઈને વહી જાઉં ઘેર. ડામા એટલે હું એને ખબર નહોતી હો ભાઈ.
હા,
આવો
પછી હે ને તમે ને શ્યામલો ને નીલિયો ત્રણેય હતા. તમે 3-4 વાગે તમે ગયા, પણ નીલિયો હતો તે નીલિયો આવીને હું ઉઠ્યો, પણ નાસ્તો કરવા ગયા ને મેં ફોન કરેલો પેમેન્ટ કરવા હાટુ, તો લીટી આવી ગઈ હતી, લીલી લીટી.
લીલી
પછી તો ઘડી હું કહું અવાજ થયું હો ભાઈ.
ક્યાં લઈને આવી ગયો તું?
તિબેટિયન માર્કેટ છે ને અહીંયા મેળા જેવું છે.
ટિબેટિયનમાં? આ મેળામાંથી એક વસ્તુ લઈ દે મને હાલ.
શું લેવું તમારે?
હાલ હું કહું લઈ દઈ ને.
હે ને
મેં તને કેટલું લઈ દીધું, તું એક વસ્તુ ના લઈ દે મને યાર. તો ભાઈ ડબલા ને ડોલું ને લેવા હોય
મામા ડબલા ડોલું નથી આ
તો શું છે?
ઓલા કુંડા હે, ફ્લાવર.
ઓલા ફ્લાવર પોટ.
આ ડબલા ને ડોલ જ છે. જા બાથરૂમમાં ના લે રાખ્યું હોય તો.
મામા આવું છે
કયું?
હાલો હાલો,
આ નીલિયા પટ્ટો લેવો, પટ્ટો
આ બાજુ, આ બાજુ, આમથી આમથી આમથી.
ક્યાં એ બાજુ ફરાય? આ
નીલિયો ટપી ગયો કે નહીં?
નહીં નહીં, હું તો ફરીને આવ્યો ભાઈ.
ખોટો હે ભાઈ, તું ટપી ગયો. મામા સાયકલ લઈ જાય ને, સાયકલ દૂધ દૂધ દે જોલું હે દૂધ.
દૂધનું હો
ખુરશી બુરશી ના મામા, ખુરશી બુરશી ને વાહે બધું છે.
હે.
લઈને આવું ને એ ચીજ.
જઈ લે જઈ લે.
પટ્ટો લેવો હે, પટ્ટો ભાઈ
આવતારો આવતારો ભાઈ.
ઓહો, પટ્ટા પાકીટ તો લઈ લઈ, પણ પૈસા ક્યાંથી નાખવા? હે મામા, પાકીટ તો લઈ લઈ, પૈસા ક્યાંથી નાખવા?
હા, પૈસા સિવાયની વાત કરું ભાઈ. આ સિંહ લઈ દો. વાઘ આયો, વાઘ.
મામા એ છોકરીઓનું લાગે, છોકરીઓનું હે મામા.
વાઘ આયો, કમરમાં વાઘ આયો.
એ આ ઈ પટ્ટો આ ઈ દેખાય ને જ આવે, જો ને તમે.
કયો? હા આ હે છોકરીઓનો બ્રો, આ બોયસ નો હે.
હા, પણ એ બધું ભેગું આવે,
ઓલા કોમ્બો.
કોમ્બો પેક આવે.
આપણે લેવો હોય તો આવી જાય.
મામા નાથા હાટું લેવો આપણે ચડ્ડો.
નાથો ઈ મેં હાલે એમ છે, નાથા ના હાલે એમ.
નાથા ના લે તો ચડ્ડા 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 લેંગા લેંગા લેંગા. આ સો તો ખરી તો.
આ કૂતરાને બાંધવાના છે. હા,
પટ્ટો શું કે પટ્ટો
ભાવ તો જો તું જાય આલ્ફા વનમાં આવ્યા હોય.
તો હવે લઈ લેને ભાઈ, જરૂરી છે બીજું હું.
આમ કમાન્ડિંગ છે, આમ કર્યા રાખી, પેન્ટ ચડાવ્યા રાખી.
હેઠે હું હાકડ ભોગવી, હેઠે હું હાકડ ભોગવી ના જેવું.
એ વાત તો હે, આ લઈ લો થાય.
એ બહુ ગમે.
હા, આપણે માં જવાનું હે ને બાલી,
હા, દિલ્હી બા
ત્યાં લઈ જવાનું. જઈ જઈને દિલ્હી જવું.
દિલ્હી હું હે?
દિલ્હી તમે જવાનો.
ભાઈ તો ફરી આવ્યો દિલ્હી.
દિલ્હી ત્યાંથી પાણો નાખવું તો પડે બીજું.
હા પડે.
હું નીલિયો કાયમી બે વાર જઈને આવતા રહે
હા, જઈને આવતા રહી, હાઈન પડે તો આવતા રહી બસ.
અરે
દિલ્હી.
ગાંધીનગર હોરવતું નથી અમને.
પાટનગર પાટનગર.
પાટનગર ઈ ભલે યાર રાજધાની, પણ પાટનગર પાટનગર.
પાટનગર પાટનગર કેપિટલ કેપિટલ.
બે બેગ હે આવા.
ભાઈ નથી લેવું.
બાકી માર્કેટ તો સારી ભરી છે ભાઈ, પણ પેલા
માણાથી ન ભરેલી. રાતે આવો તો તમને,
પણ ભાઈ માર્કેટ તો ભરેલી હે, પેલા ખિસ્સા ભરેલા હોય છે.
ખિસ્સા તો ઠીક, ઓલો મારો એક ભાઈબંધ નથી શૂટર, એક ભાણેજ છે ને, બૂચ માર લઈએ.
એટલે રાતે બધા ખિસ્સા ભરેલા. હા, બુચ
નામ નથી
બુચ
ના,
બોલવું પણ બૂચ માર લઈએ.
બુચ મારું
એનું નામ નથી લેવું.
એનું નામ નથી લેવું ભાઈ, અહીંયા ભોગે.
દરબાર હે દરબાર, અમારો ખાસ ભાઈબંધ
હા હા,
દરબાર
ભાણેજ જ છે.
આયરમાં દરબાર ભાણે જ ભાઈ.
આયરમાં દરબાર ભાણેજ. લાગે જ આપણો સોદો થઈ જાય.
આ મોટો સોદો કરવા તૈયાર બેઠા, આપણે ધ્યાન ન દે.
આપણે આમ ધ્યાન જ નથી દેતો.
હા લે,
મામા કયો તો હમણાં સોદો કરાવી દો.
હા ના રે ના, પણ અહીંયા હવે આપણે આમ નહીં ધ્યાન દે, ઉભો રે.
આપણે કઈ એવું કઈ કામ નથી ખાસ એટલે.
We are not here for the respect and self respect.
ઓહો, ઇંગ્લિશ.
ઓહો
ઓકાત
Yeah, why not?
હો ભાઈ ભાઈ,
ઓકાત. આ ભાઈનો હવે સોદો પતે તો આપણો વારો આવે. ઘરાકી હે ધોમ.
હા બોલી લગાડે છે.
Nakul Dhul, Nakul Dhul નામ, મીઠું ડોન નામ.
મીઠું ડોન.
મીઠી ડોન. રાજેશ, આજે આપણે છે ને
સેક્ટર 6.
સોની બજારમાં આવ્યા હતા.
હા,
હવે આપણે એકચ્યુઅલી
મને એક પાકીટ ગમ્યું હે, પણ અંદરથી પૈસા પડી જાય એવું હે.
છે મામા છે ને,
એટલે ખાના પ્રમાણે નહીં, પણ આમે જોવામાં કંઈ નથી, વાંધો નહીં.
પૈસા હોય તો પડી જાય.
હાલો ને, અમારે લીધું હે આર્યન બતક, અરે ખાલી બતક. મામા, આમન લઈ જાય ને. આ કેમ કામ કરતો હોય છે?
ઈ તોડી લઈ તું જા.
ઓહો, આ તો ભાઈ
પવન સારો હવે.
પિસ્તોલ ગેંગ હો, પિસ્તોલ ગેંગ.
પિસ્તોલ લેવા.
તારી
લેવા પટ્ટો આવ્યા હતા, રમકડામાં ચડી ગયા.
વાંધો નહીં. આ બોટલો લેવી મામા? આ બોટલો બંધ કરી દો.
ના, એ મૂકી દે, બંધ કરી દે.
લેંગામ કઈ નહીં હો.
જય દ્વારકાધીશ. તો હવે આપણે આ વ્લોગ અહીંયા ખતમ કરીએ. સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.